અલ્યા વિકલા, જો ઊંઘી રહી. ફોન છે ના ઉઠાડો. ના, આ બાયરી કે બે જો છે ઊંઘી રહી. મને હવે ફરે છે ખાલી ખાલી નાખે. અલ્યા વિકલા,
હમ હમ
હા વિકલા, હું કહું,
હમ આવ્યો તારે વેલા વેલા પાછું હું હ હા
અલ્યા હું શું કહું, આભાર લાવજે પેલું ખોટ લેવા આવ્યો.
હું લાવજો હરે વેલા વેલા.
અને આ જો ઊંઘી રહ્યો, થોડું શરમ કરો, શરમ.
હા, ઘર લાઈટ નથી એટલે પછી તાર હું કોઈ ઘરમાં તો હોય તાપના.
આ તાર બાઈને ઊભી કરજે મને
ઉઠો બાપરે, ઉઠ. આ બારા ખોડાલ છે, જા ઊભી થા. આયા તારા પર લાજ કાઢી પણ ખાટલા પડે, મારે ભેગું શરમ આવતી નહીં. તારો ચલો ઊભી ઊભી થા. હું ભાઈ ઘરે કામ ઉઠું ભાઈ દેતા નહીં કે પાડોશી પાડોશી હેડે આવો તારે.
ભાઈ, અરે ભાઈ, તો આવો યાર તમે.
હવે આયા તા આયા નહીં યાર, આ તો રોજનું અમને તો ખોટું પડે લેવાનું.
પણ ઊભો તો મને કે તમે આલો છો.
હવે તને કહું જાણે ઊભી થા ફરતે, મને ઊભા દે. પેલા ભા ઊભી થા, ખાટલા ના બેહાય તારા.
ભાઈ, હું તો હું ભાવ ના
તાન
ખોટ હાલ બેટા.
આલુ બોલો.
બા તમે યાર હવારે વહેલા વહેલા આવો હો.
તો હું કહું તને કે
મારે તો કેવું હ તો લાવી દે તો એક કોથળો પણ ખોડ એટલે લાંબા લેવા આવવાની જફા જતી તમારે.
હા, એટલે આ વખત તો કોઈ હરખાય.
મળી જો. અરે મળ્યો. ઓ ઊભા તો હેડો, દાંતે બાતે નહીં કરું.
તારો દાતા સપનું.
લે પેલો પેલો કચરો વાળજો ને એટલો.
હવે તું ઊભી થા ને મને ઉઠવા દે કે આગળ બેસ જહી.
પેલો કચરો વાળજો ને એટલો.
તું જા ચા બના જાતા કઈ હેડજે, મારે ચા પીવો પડશે. તારા મૂડો જાય છે. ઊભી થા, તારા ઘરમાં જા.
પેલો પેલો કચરો વાળજો થોડો.
એ કચરો બચરો જવા દે ને, વડાય તું. હા, સપનું એક તો એવું ચાલતું હતું ને તે હું તો ગાડી એક છોડીને એવી લઈને ફરું મસ્ત.
ગાડી છે છોરીને ફરતા હતા, છે ફરતા હતા ગાડી.
સપનું આવ્યું તું કોઈ હકીકત નહીં પણ ઓ તું તું હતી.
હું હતી, મોજ મોજ હતી ને. હા, બીજી હોય ના જુઓ.
હા, બીજી નહીં તો કીધું ગાડી તને લઈને ફરતો તો મોટી ચોથી આવીને આવી મારો કર્મ ભીટકો નહીં હે બાપા.
હા
હાશ, શું કરવું હવે તું? અભરો ચા બની ગયો?
હા હા,
હવે સીધી રીતે બોલ ને, ડહવાની વાતો કરે. લે
ચા પી લ્યો, મારો બાપ, ચા પી લ્યો, બસ બસ, ચા પી લ્યો.
લે બે તું આગળ એવું હોય તો હું તો બખો બખાડો નહીં કરવાનું.
જો આ કચરો વાળવાનો, આ રાતે બધો નાસ્તો કરીને નાખ્યો, ખબર નહીં પડી.
તો વહેલા કાકી તારા ભાવ લઈ લેવાનું,
હું તો ના લઉં, જો લાવી દે પીછી. હું તો કંટાળી હું તમારી તો તો ઘરમાં લાઈટ નહીં, તો આપને મળી જવાનું મારે આખો દાડો. હું કશું કામ કરવાનું નહીં, વાપર્યું?
તારા કરવું પડશે તારા
હું આજ કશું નહીં કરવાનું. એક તો હું ઊંઘી જ રહેવાની શાંતિથી. એક તો મને માથું ચડ્યું હોય અને થોડું દુખાય મને.
હે હું જઉં તારા. હું કહું નાસ્તો તો હું હોટલમાં કરે.
સારું.
નોકરી જવું છે, નોકરી જવું પડશે પાછું.
તમારે નોકરી જવું હોય તો જો, મને માથું દબાવું મને.
તો માથું બહુ દબાવ નહીં, હું કહું તને.
શું કહેવાય છે?
તારે જો નોકરી જવાનું હોય આ તો તને ખબર હોય કે આપણે તો ઘેરથી ટ્રાન્સફર થઈને જઈએ, રિટર્ન તો પેલો ગેરેજમાં કામ કરીએ, પણ કોઈ કહેતી નહીં પાસે હું ગેરેજમાં નોકરી જવું.
હા, તમે જો.
આ તો આ ઠેલામાં લુગડો મેલો પડેલો કાળા મેશ ઓઇલ વાળો.
હું કહું, પછી શાકભાજી લેતા હું ઊંઘું, મને ફોન કરજો, ઉઠાડજો ફોન કરીને.
હા, તો તારા આખો દાડો કોમ પડી જાવ, બીજું કોમ ધંધો હોવા જવું. આ રે હું જવું.
તમે મને દુખાયા કેટલા.
દુખાવો છે તને છે તારા મટી નહીં.
તમે હારું, તમે જોતા પણ ઊંઘવા દે શાંતિ, શું કહું?
હા, જવા દે મને.
હા, પડા લેવા દે મને તો. પેલા હજુ રસ્તામાં જો પાણી પડ્યું, આટલો બધો વરસાદ પડી ગયો. લ્યો, જોરદાર વરસાદ પડ્યો. કોણ પાછી લેવા દે? આ તો રોજ રોજ આપણને ખોડા લે એટલે મને આ લેવા દે. એટલે પછી કાલ બાલ જોતી હોય ને બે ત્રણ દાડા પછી તો ફરીથી હાલે. અને અમે પાછી પેલા બારી છે ઊંઘી હતી આમ કેરમ બેરો ને હાલો ને બાલો બધું ઊંચું થઈ ગયેલું, કેવું દેખાય. મને તો જવા દે. ભાઈ પાસે ઊંઘી. વિકલા, એ વિકા, વિકલો નહીં, બારી ઊંઘી. હા, બારી કેવી દેખાય. પેલા ખોડમાં તો મેં મેળવા દેતી, ઘરમાં મેં લેવા દે ને. હા હા હા, હું કેરો તો આમ દેખાય.
તમે
ઓવા, હું આવ્યો.
તો નોકરી છે એટલે ને અત્યારે તો.
આ તો વહેલો આવી ગયો.
હા, તો વહેલા તમે.
આ તો વહેલો આવ્યો તો. ઓ, આજ તો વહેલો આવી ગયો.
હા, એટલે આવી ગયા તો શાંતિ, તમે વહેલા આવ્યા તો.
હા,
સારું.
આજ તો વહેલો.
અત્યારે તો આવું રહે તારે સોરા મને તમે અમે દુખાયા.
દુખાય તમને હવારે જોઈજો ને તારનું મને આમ.
કોણ આવ્યા હતા? અરે ભા, તમે હું તો મારા ઘરે આમ તો ઊભા થઈ ગયો.
હું તમારા ઘરવાળા સમજી ગયો ને હવે.
ના, તમે ઊભા મને મારો.
હવે આટલું બધું થઈ ગયું ને હવે મને તમારા ઉપર મેં ચાંદની નજર બગાડી.
એ તો હું મારા ઘરવાળાનું સમજી નહીં.
હવે વહેલા ચા ખોટ લેવા આવ્યા ને ચાંદની નજર બગડી છે.
એ તો હું કશું નથી ને ઊભા થઈ ગયો, મને ઊંઘો દે.
ના ના, બહુ મોની જા. હું શું કહું,
કશું મને નહીં, તમે ઊભા તો ને.
બહુ તમારા ઉપર નજર બગડી જાય મારી.
એ ડોહરા, તારા વરસ એટલો થયો ડોહરા, પેલા જોવો તો
હું શું કહું, આમાં પ્રેમમાં કદી વરસ જોયા નહીં. હું કહું મને એ તો ધોળા કે કાળા બધું હું ડાઈ નખાઈ દઉં.
તારા માથામાં ધોરાય હજુ તો મુઈ તો હજુ ભૂલે નહીં.
હું કહું મને બહુ
તો ડોશી નહીં, ડોશી છે ને
ડોશી પણ હવે ડોશીની ઉંમર થઈ એટલે ડોશીના અંગાત મને નહીં મજા આવતી. આમ તા આમ કેરે બેરે જો તો ખરા બહુ તારી આમ જો તો ખરે, આ બધું જો તો ખરે.
તો જાને ડોહલા હોય તો એ ડોહલા તો જાને હોય યાર, ઊભો થા ને.
હું કહું
જો મારો ઘરવાળો છે તો તારા સોત્ર કાઢી નાખશે.
ઘરવાળો ના ભાઈ તો નોકરી ગયો હોય ને તાર ઘરવાળો હવે વહેલા નોકરી જતો રહે. હું કહું
કેટલું વરસ બે તો કેને માં એટલે તો ખોટ લેવાની રોજ બોનો કાઢીને આવતો તો કેને તું ભલે.
હું તને જોવા આવતો પણ આજ સવારે તો આમ આ જોઈ લીધી તને.
સાધન દે જવા દે. પાકી તો કે પાકીટ પડી ગયું કે ઘેર પડી ગયો તો ખબર પડતી નહીં યાર. રિક્ષા મને જતી રહી, મારે નોકરી જા મોડું થાય. આ ડોહો પેલો તો આવી જાય ને, ડોહલો વહેલો વહેલો હવારે વહેલો વહેલો તે તો આખો દાડો ખરાબ કરી નાખે ડોહલાન ડોહલાન મારતો. શું કે શું કરવાનું ડોહલાન મારે તો? એ એમાં ને એમાં તે લાઈમાં જ હું હવારે ચા પી શાંતિ પીતો નહીં તો એમાં એમાં મારે તો હે ને પૈસા ભૂલી ગયો. ઘેર જવા દેજે હવે પાછો. તો પેલી આખો દાડો છે કે હું રે શું કરે એ ખબર પડતી નહીં.
જા જોજે તારું બધું છે દેખાય. આ
એ બધું દેખાય છે, તમારે ડોશી નહીં દેખાતું?
ડોશીને નહીં દેખાતું અમારે. ડોશીને હવે બધું ઉંમર થઈ ગઈ એટલે બધું હવે બધું શું ઉંમર જતી રહે હવે ડોશી.
ઉંમર બધી ઉંમર જ છે. જે ઉંમર જ મને જોવા દો. મૂકી દો.
નહીં.
મને ઊંઘવા દો ને.
શું કરે રે ડોહા? શું કરે શું કરે ડોહા?
જોજો, અરે અરે મારે ભેગો આઈને હોઈ જાય હમણાં તમે હો.
હા, બધા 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 આ તો સારું કર્યું હું પૈસા ભૂલી ગયો તો આવ્યો. પણ ઉતાર પડતે રો નેટ ઉતાર.
ગોડ હાલવા આવ્યો તો,
અરે ખોડા ખાટલા મારવાની ખોડ ને તારે.
ગોડ હાલવા આવ્યો તો.
ઉતાર ઉતાર માર મેરી મેલ ચપ્પલ ચપ્પલ માર.
ફૂટ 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 આલવા
અરે પોલીસ કેસ કરવો પડશે મારા, નહીં ચાલે હવે. મારી ઓળખાણ બહુ ઊંચી ઊંચી.
જો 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 પેલું હું આવ્યું, જો કોક આવ્યું. હા ભાઈ.
શું આપો જતો રહ્યો.
અલે પણ તને ખબર પડે હું હાફ જોવા ગયો પણ તારે ના જોવું પડે.
તમે ચીરી ચીરી જોવાય તમારા.
જો જોવા આવી દીધે મારા પાછું ફૂટી જાય ના ભારત.
તો હું કરું? હું એ કંટાળી જયું.
શું કરવું તે ડોહા પકડો કીધી નાહી જઈ મેલી.
હું હા ભાઈ આપણે ઘરમાં
હા પાય હા પાય કરા બાજુ ડોહા તને ખબર પડતો કે બેઠી લેતો નહીં.
તમે તો હાથ હાવ થયું કે આ પાછા હતી.
શું પાછા પૈસા ભૂલી ગયો તો
સારું નહીં જાઉં, બે જાઉં નોકરી ઘેર નહીં જવા ચાલશે.
તાવ ભા થાય તો મને પૈસા પગાર છે મફતનો.
એક દાડો રજા પાડી દેવાની.
એના પાછે આખો દાડો પડી રહે એટલે બધા નજર બગાડ ભેગું હું જોવાય.
તો કોના ભેગું ઊંઘો છો? બીજા ભેગું ઊંઘો છો તન?
વાત કર કોઈ ઘરનું કામ કર ના હોય તો
તો કોમ હોય કશું હોય?
ઘરમાં પડી રહે કે પણ બહાર લ્યા પડી રહી.
રાઈટ હા,
લાઈટ હોય કે ના હોય બહાર પડે પડોશનો આમ કરી એટલે પછી ગમે ડોહો આવે કે ડોશી આવે નજર બગડે પછી હોવાની વાત કરે.
રાઈટ નહીં. ડોશી તો ના કરે કોઈ.
તો મારે તો મગજ ફરી ગયો હોત તને વગર લાઈન હું પસ્તાણ્યો નહીં કોઈ પરણ્યા પરણ્યા હું પરણ્યા હતા.
શું લે પહેલે તો
એક તો કોઈ કામકાજ કરવું નહીં કોઈ નહીં પડી રહું કોણ તે જતું રહેવાનું જવું હોય તો કોઈ માથાકૂટ કરવા નહીં વગર.
હાલ તો હું જતી રહું મારી માના ઘેર હવે તાન. બસ તાન રેજે રોટલા ઘરજે એકલો તાન.
તો હું તો અમે હોટલમાં જ ખાઉં બપોરનું તો ઘેર ખાવું હજી ઘેર ખાવા આવું
તો વાજે હવે બંને છે બીજી લઈ લઈ આવજે.
નહીં તો હું આખો દાડો હોટલમાં નહીં પડી રહું.
બે પેલી પૂજ પેલી પૂજારી લઈ જજા તું. અમે પૂજા
એ હવે બધી આવશે પૂજા એને બધી આવવાની હોય મારે રોટલા કરવા.
આખો દારો તું મને નહીં કરતો પ્રેમ, ખાલી આ તો મને ખાલી એમને જ રાખાતું.
હા તો જે અમારથી અમત નતર લે ઠેલો મેલે ઘરમાં છે.
હેલો મિલે લાવી છે પૂજારી હું હેડી હવે જાઉં.
હા જો જવું જા. હા બાપા કંટાળ્યો. એક તો ડોહલું એક તો મુદા આખે ખોડ આલું રોજ ઉઠીને અને પાછું હોય નજર બગાડવા માંડે કોકના બહેરો પર ખબર નહીં પડતી હોય એ ડોહાને વળી. એક તો ઉંમર મારી એને વધારે એટલે કોક ભાઈ જાય કોણ સેવા કરનાર કોઈ હને પાછું એને તો ડોશી ગઈ રહી ગાણા તો થઈ ખબર જ ના પડે કોઈ વાત નહીં.